પાલીતાણાના ભાવનગર રોડ પર આઈસરનો અકસ્માત, એકનું મોત, વીસ જેટલા લોકોને ઈજાઓ પહોંચી. પાલીતાણાના ભાવનગર રોડ પર જસપરા ગામ નજીક વચ્ચે અકસ્માતની ઘટના બની હતી, જેમાં નીલગાય આડે પડતા અકસ્માત થયો હતો, જેને લઈને આઈસર વાહન પલટી ગયું હતું, જેમાં સવાર લોકોને ઈજાઓ પહોંચી હતી. વીસ જેટલા લોકોને ઈજાઓ પહોંચી અને ડ્રાઈવરને પણ ઈજાઓ થતાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા, જેમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું. ભાવનગરથી સગાઈનો પ્રસંગ પતાવી ગરાજીયા આવી રહેલા હતા ત્યારે અકસ્માત નડ્યો હતો, જેમાં નીલગાય રોજડા આડા ઉતરતા અકસ્માતની ઘટના બની હતી. ઘટનાને પગલે ઈજાગ્રસ્તોને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે અને સ્થાનિક લોકો સહિત મદદે દોડી આવ્યા છે અને ડ્રાઈવરને પણ ઈજા પહોંચ્યાનું જાણવા મળી રહ્યું છે. ઘટનાને પગલે ગામના લોકો પણ મોટી સંખ્યામાં પાલીતાણા સરકારી હોસ્પિટલ દોડી આવ્યા છે, ત્યારે એક વ્યક્તિનું મોત નીપજ્યાના પણ સમાચાર મળી રહ્યા છે. ત્યારે ઘટનાને પગલે પોલીસે પણ ત્યાં ઘટના સ્થળે પહોંચી ટ્રાફિક જામ હલ કરાવ્યો હતો. ત્યારે પાલીતાણાના ભાવનગર રોડ પર આ અકસ્માતની ઘટના બનવા પામી હતી.